તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. આપને અપડેટ જણાવીએ તો ભારતીય શેર બજારમાં ચૂંટણી પરિણામ પહેલા તેજીનો તરખાટ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં સત્તરસો પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. શેર બજારમાં તેજી જોવા મળી છે. સેન્સેક્સની વાત કરવામાં આવે તો સત્તરસો પોઈન્ટનો ઉછાળો, સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર નવસો વીસ પોઈન્ટની સપાટી પર જોવા મળ્યો. નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીમાં પણ પાંચસો પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ ચૂંટણી પરિણામો પહેલા શેર બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. નિફ્ટી ત્રેવીસ હજાર આઠસો બ્યાસી પર. ભારતીય શેર બજારમાં ચૂંટણી પહેલા પરિણામ પહેલા ચૂંટણીના પરિણામ પહેલા તેજીનો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં સત્તરસો પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર નવસો વીસ પોઈન્ટની સપાટી પર. નિફ્ટીની વાત કરીએ તો પાંચસો પોઈન્ટનો ઉછાળો નોંધાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. નિફ્ટી ત્રેવીસ હજાર આઠસો બ્યાસી પોઈન્ટની સપાટી પર જોવા મળી રહ્યું છે. સેન્સેક્સની વાત કરવામાં આવે તો સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર આઠસો બાસઠ. ભારતીય શેર બજારમાં ચૂંટણી પરિણામ પહેલા તેજીનો તરખાટ. આવતીકાલે ચૂંટણીના પરિણામ જાહેર થવાના છે અને તે પહેલા જ શેર બજારની વાત કરવામાં આવે તો શેર બજારમાં અત્યારે હાલ તેજી જોવા મળી રહી છે. સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર નવસો વીસ પોઈન્ટની સપાટી પર છે, જ્યારે કે નિફ્ટીમાં પણ પાંચસો પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. આવતીકાલે ચૂંટણીના પરિણામો તે પહેલા જ શેર બજારમાં પણ પરિણામો પહેલા મુવમેન્ટ જોવા મળી રહી છે. તેજીનો માહોલ અત્યારે હાલ શેર માર્કેટમાં જોવા મળી રહ્યો છે. તો ભારતીય શેર બજારમાં ચૂંટણી પહેલા તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં વધારો તો સાથે નિફ્ટીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આવતીકાલે ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે, તે પહેલા અત્યારે હાલ માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સંદર્ભે અત્યારે હાલ ચર્ચા માટે આપણી સાથે માર્કેટ એક્સપર્ટ રવિ દિયોરા જોડાઈ ગયા છે. રવિજી, આપનું સ્વાગત છે. આવતીકાલે ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે, તે પહેલા શેર માર્કેટમાં તેજીનો માહોલ, કેવી રીતે આ તેજીને આપ જોઈ રહ્યા છો?
આજે આજે માર્કેટમાં એક તેજીનો માહોલ છે. બેઝિક રીઝન માર્કેટમાં તેજી આવવાનું બસ એ છે કે એક્ઝિટ પોલ જે રીતે આવે છે અત્યાર સુધી, તો માર્કેટ એવું પ્રેડિક્ટ કરી રહ્યું છે કે જે મીન્સ ગવર્મેન્ટ અત્યારે ત્યાં છે મહારાષ્ટ્રમાં, એ જ ગવર્મેન્ટ રિપીટ થશે. તો એ એક માર્કેટ એને એક્સ્ટ્રાપોલેટ કરી રહ્યું છે અને માર્કેટ એ તેજીને આજે પ્રાયર ડિસ્કાઉન્ટ કરી રહ્યું છે. તો બેઝિકલી આ એક સૌથી મોટું ફેક્ટર છે કે આજે માર્કેટમાં એક સારી એવી રિકવરી જોવા મળી છે. પર્ટિક્યુલર આજે જે સેક્ટર વાઇઝ જો તો ગઈકાલે જે અદાની ગ્રુપના ન્યૂઝના હિસાબે પીએસયુ બેંકમાં કરેક્શન હતું, ત્યાં એક સારી રિકવરી છે. IT, real estate સ્ટોકમાં સારી રિકવરી છે. તો આજે ડેફિનેટલી જે રીતે રિયલ એસ્ટેટ વધુ છે, IT વધુ છે, પીએસયુ કંપનીઓ વધી છે, એ રીતે માર્કેટ અત્યારે જે ડિસ્કાઉન્ટ કરી રહ્યું છે એ આવતીકાલે જે ચૂંટણીના પરિણામો આવવાના છે એને પહેલાથી જ થોડું માર્કેટ ફેક્ટર ઇન કરી રહ્યું એવું લાગી રહ્યું છે.
જી, ધન્યવાદ રવિજી અમારી સાથે જોડાવા બદલ. તો આવતીકાલે ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે, તે પહેલા શેર માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર નવસો વીસ પોઈન્ટની સપાટી પર, નિફ્ટીની વાત કરીએ તો પાંચસો પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ માર્કેટમાં તેજીની મુવમેન્ટ, નિફ્ટી ત્રેવીસ હજાર આઠસો બ્યાસી પોઈન્ટની સપાટી પર જોવા મળી રહ્યું છે. ભારતીય શેરબજારમાં ચૂંટણી પરિણામ પહેલા તેજીનો તરખાટ.